ઝાલોદ નગરના માઈ ભક્તોનો પગપાળા સંઘ અંબાજી યાત્રાએ જવા નીકળ્યો. ખોડિયાર માતા મંદિરે આરતી પૂજન અને ધ્વજાનું પૂજન કરી ઢોલ નગારા અને ફટાકડાની ભવ્ય આતશબાજી સાથે નીકળ્યું. ઝાલોદ નગરમાં વાયરસ ગ્રુપ દ્વારા છેલ્લા 24 વર્ષોથી પગપાળા યાત્રા સંઘ અંબાજી મંદિરે જવા આયોજન કરવામાં આવે છે. આ પગપાળા યાત્રા સંઘ 2000ના વર્ષથી ચાલે છે. ફક્ત પાંચ વ્યક્તિઓથી ચાલુ કરવામાં આવેલ આ યાત્રાએ આજે મોટું રૂપ ધારણ કરેલ છે. આજની 25મી પગપાળા યાત્રાને વધાવવા મોટા પ્રમાણમાં નગરજનો ઉમટી પડેલ હતા. વાયરસ ગ્રુપ દ્વારા અંબાજી યાત્રામાં જનાર ભક્તોના નામ એક મહિના અગાઉથી લખવામાં આવે છે, જેથી યાત્રા દરમિયાન કોઈપણ પદયાત્રીને કોઈપણ જાતની તકલીફ ન પડે. ઝાલોદ નગરનો અંબાજી મંદિરે પગપાળા સંઘ આજરોજ તારીખ 4/9/2024ના રોજ રાત્રિના 8 વાગે ખોડિયાર મંદિરે ઉપસ્થિત રહ્યો હતો. ઉપસ્થિત સૌ લોકોએ ખોડિયાર મંદિરે આરતી પૂજા તેમજ ધ્વજાનું પૂજન અર્ચન કરી મા અંબાના આશીર્વાદ લઈ સૌ માય ભક્તો બોલ માડી અંબે જય જય અંબેના જયઘોષ સાથે નીકળ્યું હતું. નગરમાં પગપાળા સંઘની યાત્રા જેમ જેમ નીકળવા લાગી તેમ યાત્રાને વધાવવા તેમજ માતાના રથના આશીર્વાદ લેવા મોટા પ્રમાણમાં લોકો ઉમટી પડ્યા હતા. આ પગપાળા સંઘના યાત્રીઓને અંબાજી જવા આશીર્વાદ આપવા નગરના માર્ગો પર મોટા પ્રમાણમાં માનવ મેરામણ ઉમટી પડ્યું હતું. પગપાળા સંઘ જેમ જેમ યાત્રામાં આગળ વધતો તેમ તેમ નગરના દરેક માર્ગો પર મા અંબાના આશીર્વાદ લેવા ભક્તોનો ઘસારો જોવા મળતો હતો. નગરના દરેક માર્ગો પર પગપાળા સંઘ બેન્ડ બાજા અને નાસિક ઢોલના તાલે નીકળતા માઈ ભક્તો નાચતા ઝૂમતા જોવા મળતા હતા. નગરના દરેક માર્ગો પર ફટાકડાની ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. પગપાળા સંઘને નગરના મુવાડા ચોકડી સુધી મૂકવા નગરના લોકો આવેલ હતા. સહુ નગરજનોએ માય ભક્તોની પગપાળા યાત્રા સફળ રહે તેવા આશીર્વાદ આપી પગપાળા સંઘને નગરમાંથી વિદાય આપી. માય ભક્તો પણ નગરના સૌ લોકોના આશીર્વાદ લઈ ધન્ય મા અંબાના આશીર્વાદ થકી બોલ માડી અંબે જય જય અંબેના જય જયકાર સાથે અંબાજી જવા રવાના થયો હતો.